જેતપુરની કોમર્સ કોલેજમાં અભ્યાસ કરતી કોમલ સાવલિયા નામની યુવતીએ જે પગલું લીધું છે તે કદાચ આજની મોડર્ન લાઈફસ્ટાઈલ ધરાવતી યુવતી ન જ લઈ શકે. નવાગઢ ગામમાં ચંદુભાઈ સાવલિયાના ચાર સંતાનો પૈકી લાડકોડમાં ઉછરેલી નાની પુત્રી કોમલે આ કરી બતાવ્યું છે. તેણે પોતાની બહેનના નિધન બાદ તેના પુત્રના લાલન પાલન માટે માસી મટી મા બનવાનો ખૂબ જ સાહસિક નિર્ણય લીધો હતો. મિત્રો, હું પંકજ રામાણી આપને વિનંતી કરું છું કે આ રૂવાડા ઊભા કરી દેતી સત્ય ઘટનાનો વિડીયો અંત સુધી જોજો. કોલેજ જતી છોકરીઓ તેના ભાવિ ભરથાર અંગે કલ્પનાઓ કરીને જુદા જુદા રંગીન સપનાઓ જોતી હોય છે. કોમલ પણ તેનો સાવરિયો કેવો હશે એની વાતો બહેનપણીઓ સાથે કરતી હતી. કોમલને એના સપનાનો રાજકુમાર અવશ્ય મળશે એવી બધી બહેનપણીઓને ખાતરી હતી અને હોય પણ કેમ નહીં, કોમલ રાજાની કુંવરી જેવી સ્વરૂપવાન હતી. 2 વર્ષ પહેલાં જ કોમલના પિતાનું અવસાન થયું હતું. ભગવાન હજુ મોટી પરીક્ષા લેવા માંગતો હોય એમ એના જીવનમાં તાજેતરમાં જ બીજી એક દુર્ઘટના બની. એક દિવસ કોમલની મોટી બહેન અવની તેના દીકરા સ્મિત અને મામા હિતેશભાઈ સાથે નવાગઢ મામાના ઘરે આવી રહ્યા હતા. નવાગઢ પાસે જ અકસ્માત થયો અને આ અકસ્માતમાં અવનીબેનનું અવસાન થયું. સ્મિત મા વગરનો થઈ ગયો. ભગવાન હજુ કઠોર કસોટી કરતો હોય એમ સ્મિતનો જમણો હાથ પણ કપાઈ ગયો હતો. બંને પરિવારો પર જાણે વજ્રઘાત થયો હતો. હવે શું કરવું એની કોઈને કંઈ ખબર પડતી નહોતી. સ્મિતને તેના પિતા ભાવેશભાઈ ખૂબ પ્રેમ કરતા હતા, પરંતુ માતાનો પ્રેમ ક્યાંથી લાવવો એ સવાલ હતો. ભાવેશભાઈની ઉંમર જોતા તેના બીજા લગ્ન થાય તો કદાચ શક્ય છે કે નવી માં બાળકની યોગ્ય કાળજી ન પણ લઈ શકે. એમાં પણ સ્મિતનો તો એક હાથ પણ નથી. આથી અને વધુ હૂંફ અને પ્રેમની જરૂર પડે. જો નવી માં સ્મિતને ન સમજી શકે તો એનું જીવન રોળાઈ જાય. કોઈને કંઈ સૂઝતું નહોતું કે શું કરવું જોઈએ. આવા સંજોગોમાં મૃતક અવનીની નાની બહેન કોમલે જે નિર્ણય કર્યો એ બધાયનું હૃદય વલોવી નાખે એવો હતો. કોમલે પરિવારના સભ્યોને કહ્યું, આપ બધા મને મંજૂરી આપો તો મારે આપને એક વાત કરવી છે. હું સ્મિતની માસી છું અને સ્મિતને ખૂબ ચાહું છું. હું માસી મટીને તેને મા બની જાઉં તો સ્મિતને પરિવારનો જ પ્રેમ અને હૂંફ મળી રહે. દીકરીના આ સમર્પણની વાતથી પરિવારના પ્રત્યેક સભ્યોની આંખો ભીની થઈ ગઈ હતી. કોમલની વાત સાંભળીને કોઈએ કહ્યું પણ ખરું કે બેટા, તારા તો પોતાના પણ સપના હોય, અરમાનો હોય, તારા એ સપનાઓનું શું? ત્યારે તેણે બધાને હિંમત આપતા કહ્યું, મારા પરિવાર કરતાં મારા સપનાઓ મોટા નથી. તમે કોઈ એવું નહીં સમજતા કે હું હજી નાની છું કે અપરિપક્વ છું એટલે મને ભવિષ્યની કંઈ ખબર પડતી નથી. મને આ લગ્ન પછી પણ મારું સુવર્ણ ભવિષ્ય દેખાય છે. હું મારા દીકરાને ખૂબ પ્રેમ આપીશ. હું ક્યારેય એની ખામીઓ સામે નહીં જોઉં, એની ખૂબીઓ સામે જ જોઈશ. એની પાસે જે નથી તેનો વિચાર કરવાને બદલે એની પાસે જે છે એનો વિચાર કરીને દીકરાનું જીવન ઘડીશ.
ચંદુભાઈ સાવલિયાની દીકરી કોમલના નિર્ણયથી પરિવારજનો ખૂબ ખુશ થયા. 3 ડિસેમ્બર 2015ના રોજ આર્ય વિધિ પ્રમાણે સાદાઈથી લગ્ન થયા. કોમલ જામનગર રહેતા તેના જીજાજી ભાવેશ સાથે લગ્ન કરી હાથ વગરના ભાણિયાને અપનાવ્યો હતો. આ પ્રસંગે ગણતરીના સ્વજનો જ હાજર રહ્યા હતા, તેમજ સમાજના લોકો તરફથી પણ શુભેચ્છાઓનો ધોધ વહ્યો હતો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારો મૂલ્યવાન અભિપ્રાય કોમેન્ટના સ્વરૂપમાં આપી આ પ્રકારના વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.